આગળ વાત કરીશું ahmedabadની, તો ahmedabadના રાજીવ ભવન ખાતે પત્રકાર પરિષદનું આયોજન થયું હતું. પત્રકાર પરિષદને સંબોધતા મનીષ દોષી દ્વારા ભાજપ પર પ્રહાર કરવામાં આવ્યા હતા. મનીષ દોશીએ કહ્યું કે ભાજપ સરકાર ઇલેક્ટોરલ બોન્ડના નામે અબજો રૂપિયાનું કૌભાંડ કરે છે. ચંદા દો ધંધા લોને હપ્તા વસૂલી કરવાની થિયરી ગણાવી હતી. આમ ભાજપ પર પ્રહાર કરતા તેમણે કહ્યું કે ગેરકાયદેસર બેરોકટોક ખનીજ લૂંટની સામે ઇલેક્ટોરલ બોન્ડના નામે અલ્ટ્રાટેક માઇનિંગ, ગ્રાસિમ અને એસએલ માઇનિંગ દ્વારા મહુવા અને તળાજાના દરિયાકાંઠાના માઇનિંગ પ્રોજેક્ટ માટે ભાજપને 70 કરોડથી વધુની રકમ ઇલેક્ટોરલ બોન્ડ દ્વારા આપવામાં આવી હતી. આ સાથે ભાજપે ખાનગી રીતે ઇલેક્ટોરલ બોન્ડ થકી 70 કરોડથી વધુ ફંડ આપ્યું છે અને 70 કરોડની બોન્ડની લાંચ ગુજરાત મહુવા અને તળાજાના દરિયાકાંઠાના બદલામાં આપવામાં આવી છે. આ વિષયને લગતા સબૂત પણ મનીષ દોશીએ પત્રકારો સામે દર્શાવ્યા હતા.
પાર્ટી વિથ ડિફરન્સ, દંડ અને દંડાના જોડે શિસ્તની વાતો કરતી ભાજપાના એક પછી એક ગેરશિસ્તના કારનામાઓ સામે આવી રહ્યા છે. એક વ્યક્તિને બંધ બારણે બોલાવીને એમને મનાવી લેવામાં આવ્યા. એ ધારાસભ્ય હતા, એમનો અંતરાત્મા રાત્રે 1:30 વાગે જાગે, બપોરે બંધ બારણે એ અંતરાત્મા રૂમમાં પૂરાઈ જાય કે એમના શરીરની અંદર પાછો હતો એમ સેટ થઈ જાય. પણ આજે જે રીતે અસંતોષની આંધી ભાજપાની વડોદરામાં ઠેર ઠેર પોસ્ટરો લાગ્યા, એ જ દેખાય છે કે ભાજપાના મૂળભૂત કાર્યકર્તાઓને, જે પાયાના કાર્યકર્તાઓ છે, તેમની મનોસ્થિતિ એટલી હદે છે, ઉકળતો ચડું છે. તેમની અવહેલના, અપમાન પાયાના કાર્યકર્તાઓનું, એના કારણે જે રીતે અત્યારે ભાજપાએ એક નવી નીતિ શરૂ કરી છે, ગમે તેને પક્ષ પલટો કરાવવાનો એન can પ્રકારે, અને પક્ષ પલટાની સિઝનમાં જે મોટા પાયે પાર્ટીઓ થાય છે એ પાર્ટીઓના કારણે મૂળભૂત પાયાના કાર્યકર્તા વિચારસરણીવાળા મોટો આક્રોશને પોતાનું અપમાન અનુભવી રહ્યા છે. અને એનો આજે ફરી એક વખત વડોદરાની સંસ્કારી નગરીમાં ઠેર ઠેર પોસ્ટરોથી આપના માધ્યમથી જાણવા મળ્યું છે.